વડોદરા મહાનગરપાલિકામાં રોજિંદારી સફાઈ સેવકોને કાયમી ધોરણે નિમણૂક કરવામાં આવ્યા. શહેરના મેયર પિંકીબેન સોનીના હસ્તે 880 સફાઈ સેવકોને નિમણૂક પ્રમાણપત્ર આપવામાં આવ્યું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના ગાંધીનગર ગૃહ ખાતે સફાઈ સેવકોને કાયમી પત્ર આપવાના કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યું હતું, જેમાં શહેર ભાજપ પ્રમુખ વિજય શાહ, પાલિકામાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્થાયી ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી અને અન્ય વોર્ડના સભાસદો હાજર રહ્યા હતા. સાથોસાથ મોટી સંખ્યામાં સફાઈ સેવકો પણ હાજર રહ્યા હતા. 14 વર્ષ પછી સફાઈ સેવકોને કાયમી કરવાનો નિર્ણય પાલિકાએ કર્યો છે. રોજંદારીમાં જો સફાઈ સેવકોએ 720 દિવસ પૂર્ણ કર્યા છે તેમને કાયમી કરવામાં આવ્યા છે અને આ પ્રક્રિયા હવે સતત ચાલતી રહેશે. જોકે સફાઈ સેવકોની હાજરી પૂરવામાં ગેરરીતિની ફરિયાદ મેયરને મળતા પાલિકાના દિશામાં પણ નિર્ણય કરશે તેવી મેયરે આશ્વાસન આપ્યું છે.
લગભગ 14 વર્ષ પછી ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો, જેમાં માનવદિન અને કરાર આધારિત સફાઈ સેવકો તરીકેની કામગીરીના જે લોકોએ 720 દિવસ પૂર્ણ કરવામાં આવ્યા હતા એમને રોજમદારી પર, અને જે લોકોએ રોજમદારીના 720 દિવસ કામગીરી પૂર્ણ કરી છે તેમને કાયમી કરવાના આજરોજ ઓર્ડર બજાવવાનું કામગીરીનું વડોદરા શહેરના ગાંધીનગર ગૃહ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. ખરેખર વડોદરાના આંગણે આજે સોનેરી અવસર છે, ખૂબ ખુશીનો માહોલ છે, કારણ કે આ લગભગ 880 જેટલા સફાઈ સેવકો જે રોજમદારી તરીકેના કર્મચારી તરીકેની કામગીરી કરતા હતા એમને કાયમી કરવામાં આવ્યા છે. લગભગ 14,700થી લઈને 47,100 સુધીનો પે ગ્રેડ, એટલે કહી શકાય કે લગભગ અડધો લાખની નજીકની કિંમત થાય છે. અને આજે જે લોકોને કાયમી કરવાનો ઓર્ડર બજાવવામાં આવ્યા છે એમને 14,700થી શરૂ થાય છે અને ડીએ અને ટીએ અને બીજા અલાઉન્સીસ ભેગા થાય ત્યારે લગભગ 25,000 રૂપિયા સુધીનો પગાર એમને મળનાર છે. ત્યારે સ્વાભાવિક રીતે જ ખુશીનો માહોલ છે અને વડોદરા શહેરમાં 14 વર્ષ પછી આ ઐતિહાસિક નિર્ણય વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભામાં લેવામાં આવ્યો. માટે હું સૌ વડોદરા મહાનગરપાલિકાના સૌ સભાસદશ્રીઓને તથા સૌ આ નોકરી મેળવનાર કાયમી આજે જે લોકોને ઓર્ડર મળ્યા છે તે સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આ ઐતિહાસિક નિર્ણય અન્વયે માત્ર 1200 મહેકમ ઊભું કરવા પૂરતું સીમિત નથી, પરંતુ જે લોકો માનવ દિનના 720 દિવસ પૂર્ણ કરશે એ લોકો રોજમદારી પર, જે લોકો રોજમદારીના 720 દિવસ પૂર્ણ કરશે એ લોકોને કાયમી કરવામાં આવશે. આ એક સાયકલ છે, સતત ચાલતી પ્રક્રિયા છે અને સ્વચ્છતાના માર્ગે વડોદરા શહેરને સ્વાસ્થ્ય, ઉત્તમ સ્વાસ્થ્ય અર્પવાની આ જે શરૂઆત થઈ છે એ બદલ હું વડોદરા શહેરને પણ અભિનંદન પાઠવું છું.